તો એ હું ઇન્ટરનેશનલ તરફ છું પણ મારા મેં મારી ઈમાનગારી વેચશું આભાર વ્યક્ત કરું છું અને તમામ લોકો કલાકારો આવશે જય માતા જય માતાજી માતા જેવું કલસા દોઢ કરોડ રૂપિયા તમે આવો એટલે આ સાધારણ સ્ટેચ્યુ ની બાજુ માં એક બંગલો પડ્યો છે દહ માળ નો પાંચસો દીકરીઓ રહી શકે એવો મુખ્યમંત્રી ના બંગલો ના હોય એવો જોઈ રહ્યો છે દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા છે અને

ઠાકોર સમાજ માટે ખૂબ કામ કર્યું છે વિક્રમભાઈ ની માથુશ્રી નું જે નામ હોય એ આપણી દીકરી નું નામ આપણે આપવાનું છે આજ દોઢ વર્ષે